તો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરના માધવપુર શ્રીકૃષ્ણ અને માતા રૂકમણીની લગ્ન કંકોત્રી લખાઈ છે, ત્યારે મોટી સંખ્યામાં કીર્તન અને પાલખી સાથે ભાવિકો જોડાયા હતા. જ્યાં નિજ મંદિરેથી કીર્તન સાથે ભક્તો પાલખીમાં જોડાયા હતા. લગ્ન દરમિયાન પાંચ દિવસ ભાતીગળ મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું.
ફાગણ એકમના દિવસે આજે ભગવાન કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના લગ્ન લખવામાં આવે છે. જગતગુરુ રામાનુજાચાર્ય અને વલ્લભાચાર્યની સાક્ષીમાં આ લગ્ન લખાય છે. વલ્લભાચાર્ય છે એ કૃષ્ણના ઉપાસક અને જગતગુરુ રામાનુજ છે એ રામના ઉપાસક. એ બે સાથે મળી અને કૃષ્ણનો પ્રચાર કરે. ચૈતર સુદ બારસને દિવસે ભગવાનની જાન આવે છે ગોધૂલિક સમયે, ત્યારે એ મધુવનમાં પ્રવેશે છે અને સૂર્યદેવની સાક્ષીમાં એ માયરા દેવાય છે અને ચંદ્રદેવનો ઉદય થાય છે, ત્યારે ભગવાનને ચોરીએ ચડે છે અને સપ્તપદી લગ્ન કરે છે. ત્યારે તેરસને દિવસે માતાજીને અહીંથી વિદાય દેવામાં આવે છે, ત્યારે મેળો પૂર્ણ કક્ષાએ પહોંચે છે.
આજરોજ આજે નિજ મંદિરથી આજે ફાગણ વદ એકમ અને શુક્રવાર તારીખ ચૌદ ત્રણ બે હજાર પચીસ અને ફૂલડોલ ઉત્સવ ઠાકોરજીનો આજે હોય છે. એટલે સવારે ઠાકોરજીને ઉત્સવ હોય, ડોલ ઉત્સવ નિજ મંદિરમાં હોય અને અત્યારે બપોરે ચાર કલાકે ઠાકોરજી નિજ મંદિરથી અહીંયા મધુબનમાં ઠાકોરજી અત્યારે કીર્તન કરતાં કરતાં ઠાકોરજી પધારે અને ત્યાં પછી માધવપુરના બધા વૈષ્ણવજનો અને બહાર ગામથી આવતા વૈષ્ણવજનો ઠાકોરજીનો જે ફૂલડોલ ત્યાં જે કદમના વૃક્ષ નીચે જે હોય બાંધ્યો હોય એને ફૂલડોલનો ઠાકોરજીને ઝુલાવવાનો લાભ બધા વૈષ્ણવો લે છે. અને ત્યાં કીર્તન થાય પછી ત્યાંથી ઠાકોરજી પાછા ભગવાનનું જે રૂકમણીજીનું માવતર એટલે એ કન્યા પક્ષ ત્યાં ઠાકોરજીને પધરાવે, ત્યાં કીર્તન થાય. ત્યાં શુકરની કંકોત્રી જ્યાં લખવામાં આવે, જે ઠાકોરજીનો લગ્નોત્સવ હમણાં ચૈત્ર માસમાં આવે એટલે એમની શુકરની કંકોત્રી ત્યાં લખાય. ત્યાંથી પછી ઠાકોરજી પાછા ત્યાં ગામમાં પધારે, કીર્તન થાય અહીંયા અને ઠાકોરજી નિજ.